જેટલા લોકોને સફેદ ડાઘા હોય અથવા કોઢ થયો હોય તો દરેક લોકોને એ ચિંતા હોય કે ભાઈ આ મટે નહીં, આખા શરીરમાં વધે. મેડિકલની અંદર એવું ખરું કે આનાથી ટ્રીટમેન્ટથી આ પ્રોબ્લેમ સોલ્વ થાય સર? એમાં
કમલેશભાઈ, આપણે સફેદ દાગ જે છે ને એની એક ફોટોથેરાપી નામની વર્લ્ડની સૌથી સેફ, સૌથી ઇફેક્ટિવ અને ફર્સ્ટ લાઇન ઓફ ટ્રીટમેન્ટ એટલે ફોટોથેરાપી યુનિટ. તમે જોઈ રહ્યા છો.
એમાં કરવાનું શું ને કેટલા રૂપિયાનો મારે ખર્ચો શું ગણવાનો અને આ ટ્રીટમેન્ટ મારે જોતી હોય તો કઈ કઈ ગુજરાતની અંદર ક્યાં ક્યાં મળવાની છે એ પહેલા કહો મને.
કમલેશભાઈ, આપણા ગુજરાતની અંદર સુતી વિટિલિગો સેન્ટરના ત્રણ બ્રાન્ચીસ છે, અમદાવાદ, સુરત અને રાજકોટમાં. ફોટોથેરાપી ફૂલ બોડી યુનિટ છે. ઓવરઓલ આપણે અઠવાડિયાના બે સેશન લેવાના હોય છે. અલ્ટ્રાવાયોલેટ એ રેઝ અને બી રેઝ આપણે જોઈ રહ્યા છીએ અને ઓલમોસ્ટ મહિનાનો એપ્રોક્સિમેટલી ખર્ચો 4,000થી 4,500ની વચ્ચે પડે.
બધો જ આવી ગયો, દવાથી માંડીને કદાચ રિપોર્ટ કરવાના થાય કે કંઈ પણ થાય તો એ
બધું જ એવરેજ 4-4,500ની મહિનાનો ખર્ચો થશે.
હા, ખર્ચો ગણી લેવાનો. હવે સર, કોઈને પ્રોબ્લેમ હોય તો બોડીમાં હોય, શરીરમાં હોય, તો એ લોકો લેડીઝ હોય, જેન્ટ્સ હોય, નાના છોકરા હોય, છોકરી હોય, તો એની એજમાં કોઈ આમ લિમિટ નથી કે આટલા એજના જોઈએ?
કમલેશભાઈ, અમે 4 વર્ષ, 3 વર્ષથી લઈ અને 70, 80, 85 વર્ષ સુધીના પેશન્ટને ફોટોથેરાપીમાં સૌથી ઇફેક્ટિવ ટ્રીટમેન્ટ આપી રહ્યા છે.
હવે આ મશીન શું કામ કરી રહ્યું છે મને સર એ કહો પહેલા. અત્યારે આપણે જો કે આ ડમી છે કે કેવી રીતના કામ કરે છે મને સર એ સમજાવો પહેલા.
કમલેશભાઈ, આ ડાઉલિનનું મશીન છે.
ઓકે.
યુએસએફડીએ અપ્રુવડ ટ્રીટમેન્ટ છે.
હમ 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 હમ
જર્મનીનું મશીન છે અને યુએસથી ઇમ્પોર્ટ કરેલું છે, જેમાં અલ્ટ્રાવાયોલેટ એ રેઝ અને અલ્ટ્રાવાયોલેટ બી રેઝ ની લાઇટ્સ છે.
બરાબર
પેશન્ટને આવી રીતે ઊભા રહેવાનું છે. આ મશીન ઓટોમેટિક ડોઝ કેલ્ક્યુલેટ કરશે અને ડોઝ કેલ્ક્યુલેટ કરીને એને 3થી 5 મિનિટનો આ સેશન રહેશે.
બરાબર.
કપડાં રિમૂવ કરીને સ્કિન એબ્ઝોર્બ કરી શકે રેઝ, એટલા માટે કપડાં રિમૂવ કરીને અહીંયા ઊભા રહેવું છે.
તો પછી અહીંયા કેમેરા વેમેરા છોકરા હોય કે છોકરી હોય કે શું હોય કઈ?
આખો ફોટોથેરાપી રૂમ છે એ કમ્પ્લીટલી સિક્યોર્ડ છે. પેશન્ટે પોતે જ રૂમની અંદર લોક કરીને મશીન બી લોક કરવાનું છે.
ખાલી આ બંધ જ કરવાનો, દરવાજો જ બંધ, બીજું કશું નથી આમાં, બીજી કોઈ ટ્રીટમેન્ટ નથી.
દરવાજો જ બંધ કરવાનો છે, બીજું કશું નથી કરવાનું, બીજું કોઈ ટ્રીટમેન્ટ નથી.
હવે એના પછી બીજું શું કરવાનું સર?
કે આ ટાર્ગેટેડ ફોટોથેરાપી યુનિટ છે, જેમાં આપણે સ્પેસિફિક સ્કિન લીઝન્સને આપણે ટ્રીટ કરી રહ્યા છે, જેમાં સ્પેસિફિક કોઈ પર્ટિક્યુલર વિટિલિગોનો પેચ છે એને ટ્રીટ કરવા માટે એક ટાર્ગેટેડ ફોટોથેરાપી યુનિટ છે.
હા, હોય
હાથમાં છે, કોઈ જગ્યાએ, કોઈ કાનમાં છે, પગમાં છે, તો એક નાનો એક પેચ, રેઝિસ્ટન્ટ પેચને ટ્રીટમેન્ટ કરવા માટે આપણે યુઝ કરીએ છીએ.
તો એ ડાઘમાંથી, હા. પછી બીજું કઈ ટ્રીટમેન્ટ છે?
અને જેમને ખાલી હાથ અને પગમાં જ છે એમના માટે હેન્ડ એન્ડ ફીટ મશીન છે, જેથી કરીને ફૂલ બોડીની કોઈને જરૂર ના હોય અને ખાલી હાથ અને પગમાં થોડા પેચીસ હોય તો આપણે એમાં ટ્રીટ કરી શકીએ છીએ.
બરાબર. તો આ ત્રણ સિસ્ટમ હોય છે.
આ ત્રણ મશીન છે.
તો હવે મને સર દવા લેવાની હોય કે શું હોય કે એની પછી પ્રોસેસ શું હોય અને કેટલા ટાઈમ સુધી લેવું પડતું હોય છે?
જે ફોટોથેરાપી આપણે આજે સ્ટાર્ટ કરીએ તો લગભગ 2.5થી 3 મહિનાની આસપાસ તમને પહેલી ઇફેક્ટ દેખાવાની ચાલુ થાય અને અલ્ટ્રાવાયોલેટ એ રેસ પહેલાં આપણે સોરાલિન નામની દવા આપતા છે, જેથી કરીને એબ્ઝોર્પ્શન ફાસ્ટ થાય.
બરાબર.
અને ઓવરઓલ આ જે ટ્રીટમેન્ટ ડ્યુરેશન છે 9થી 12 મહિનાની આસપાસ.
કોઈ સ્ટીરોઇડ કે એવું કંઈ નથી કે આડઅસર કે કશું થશે નહીં ને?
આની અંદર કોઈ જ સ્ટીરોઇડ વાપરતા નથી આપણે, ખાલી અને ખાલી ફોટોથેરાપી અને મલ્ટીવિટામિન યુટિલાઇઝ કરીએ છીએ અને એની કોઈ જ આડઅસર નથી.
ધીમે ધીમે સખત આમ વધવા માંડ્યા.
હમ.
પછી જ્યારે મેં અહીંયા ટ્રીટમેન્ટ ચાલુ કરીને એટલે મને ઘણો બધો ફેર પડ્યો. કોઈ પણને આ પ્રોબ્લેમ હોય ને તો એ 100% અહીંયા આવવું જ.